WhatsApp વાપરતી વખતે શું સાવચેતી રાખવી જોઈએ એના વિશે હવે આપણે વાત કરીએ. WhatsApp આપણા ધંધા માટે અને આપણા જીવન માટે એક ઉપયોગી ટૂલ છે. આપણામાંથી મોટા ભાગના દરરોજ વોટ્સએપને યુઝ કરીએ છીએ આપણા ધંધાકીય કામો માટે, આપણા સોશિયલ કોન્ટેક્ટ્સ માટે, ફેમિલીના કોન્ટેક્ટમાં રહેવા માટે, આપણા ફ્રેન્ડ્સ, રિલેટિવ્સ, દરેક પ્રકારના કોમ્યુનિકેશન માટે આપણે વોટ્સએપને યુઝ કરીએ છીએ. મોટા ભાગના લોકોના જીવનમાં WhatsApp એક ડેલી પાર્ટ તરીકે વણાઈ ગયું છે. વોટ્સએપમાં ઘણું બધું સારું છે, એના ઘણા બધા ફાયદા છે, નો ડાઉટ અબાઉટ it. પરંતુ એની સાથે સાથે વોટ્સએપને યુઝ કરવામાં અમુક રિસ્ક પણ છે, અમુક ગેરફાયદા પણ છે અને એના વિશે આપણે સાવચેત રહેવાની જરૂર છે. સો WhatsApp યુઝ કરતી વખતે શું ધ્યાનમાં રાખવાનું છે એના વિશે વાત કરીએ. આપણામાંથી ઘણાને અવારનવાર વોટ્સએપમાં અલગ અલગ અનનોન નંબરોમાંથી મેસેજીસ આવે છે અથવા તો ફોન આવે છે, WhatsApp call આવે છે. હવે આ નંબરો આપણા અજાણ્યા હોવાથી આપણને ખબર નથી હોતી કે કોણ આપણને લખી રહ્યું છે કે કોણ આપણને કોલ કરી રહ્યું છે, રાઈટ? આમાંથી ઘણા બધા સ્કેમર્સ હોઈ શકે છે, એટલે કે ચીટર લોકો હોઈ શકે, જે આપણને કોઈક પણ રીતે છેતરવા માટે આપણો સંપર્ક કરતા હોય એ પોસિબલ છે. હવે આ બધા મેસેજીસ કે ફોન જે નંબરોમાંથી આવે છે એ નંબરો ક્યારેક ઇન્ડિયન નંબર પણ હોઈ શકે અને ક્યારેક એ આઉટ ઓફ ઇન્ડિયાના, એટલે કે બહારના નંબરો પણ હોય છે. તો ક્યારે આપણે સાવચેત થઈ જવાની જરૂર છે? ઇન્ડિયામાંથી પણ તમને ચીટર લોકોના મેસેજીસ કે ફોન આવી શકે છે, પરંતુ સૌથી પહેલા જે એક રેડ સિગ્નલ છે એ ઇન્ડિયા બહારનો જો કોઈ નંબર હોય જ્યાંથી તમને મેસેજ આવ્યો હોય કે ફોન આવ્યો હોય તો એલર્ટ થઈ જવાની સૌથી પહેલા જરૂર છે. તો એવા કયા કન્ટ્રી કોડ છે, એવા કયા દેશોના નંબરો છે જ્યાંથી તમને ફોન આવી શકે છે? તો +234 એટલે કે નાઇજીરિયાના નંબરમાંથી તમને ફોન કે મેસેજ આવેલો હોય, +62 Indonesia, +63 Philippines, +254 Kenya, +251 Ethiopia, +84 Vietnam, +92 Pakistan, +1 America, Canada કે કેરેબિયન દેશોમાંથી. તો આ જે કન્ટ્રી કોડ છે એમાંથી જો કોઈનો મેસેજ આવ્યો હોય કે કોઈ ફોન આવે તો તમારે ખાસ એલર્ટ થઈ જવાની જરૂર છે, જો આ દેશોમાં કોઈ તમારું સગું ઓળખીતું ન રહેતું હોય. હવે આવા મેસેજીસ કે WhatsApp call આવે ત્યારે શું ધ્યાનમાં રાખવાની જરૂર છે? સૌથી પહેલાં તો એ નંબર અનનોન હશે, પણ જો વોટ્સએપના આપણે નંબર પર ક્લિક કરીએ છીએ તો WhatsApp પ્રોફાઇલની નીચે અમુક લેટર્સ હોય છે, અમુક નામો હોય છે ઘણીવાર. તો આવા લોકો ઘણીવાર ઇન્ડિયન લાગે એવા નામો, એટલે કે મેસેજ ફોરેનના નંબરમાંથી આવેલો હોય પરંતુ ત્યાં જે નામ લખેલું હોય કોઈ ઇન્ડિયન નામ હોય, એટલે કે Sanjay ને મહેશ ને રમેશ ને એવું કંઈક નામ લખેલું હોય એ બની શકે.
ઘણી વખત ઇન્ડિયન લાગે એવા ફેસીસ પ્રોફાઇલ તરીકે મૂકવામાં આવતા હોય છે. ઇન્ડિયાનો ફ્લેગ હોય, આઈ લવ my India એવું બધું લખેલું હોય, એટલે આપણને એમ લાગે કે ભાઈ આ ભાઈ કોઈ બહારના છે, એનઆરઆઈ છે, ત્યાં રહેતા હશે અને ભારત દેશ યાદ આવતો હશે એટલે આઈ લવ my India લખ્યું હશે, એવું હોઈ શકે. હવે +234 કે +1 લખીને નંબર આવ્યો છે એનો મતલબ એ નથી કે એ ફોન નાઇજીરિયાથી કે અમેરિકાથી આવ્યો છે, કારણ કે એક વર્ચ્યુઅલ નંબર પોસિબલ હોય છે આજકાલ, જેનાથી તમે જે દેશમાં હો એને બદલે બીજી કોઈ કન્ટ્રીના કોડ સાથેનો નંબર રિસીવરને પહોંચે છે. એટલે કે ધારો કે હું અમેરિકામાં નથી, હું ઇન્ડિયામાં બેઠો છું, પણ કોઈક રીતે મેં વર્ચ્યુઅલ નંબર ગોતી કાઢ્યો છે અને એ વર્ચ્યુઅલ નંબર થ્રુ હું કોઈકને કોન્ટેક્ટ કરું તો +1 XYZ કરીને મારો નંબર આવશે, એટલે સામેના માણસને એમ લાગશે કે કોઈ અમેરિકામાંથી ફોન કરી રહ્યું છે. એટલે આ ફોન કોઈ વર્ચ્યુઅલ નંબર પાસેથી આવેલો હોઈ શકે છે. That is one જે આપણે યાદ રાખવાનું છે. બીજું કે અમેરિકામાં અગર કોઈ આપણું ઓળખીતું કે સગું રહેતું હોય તો પોસિબિલિટી છે કે એ લોકોના મેસેજીસ આવે કે એ લોકોના ફોન આવે, રાઈટ? એટલે એવું નથી કે +1 કે +234 કે પ્લસ આવા કોઈ નંબરમાંથી કોલ આવ્યો એટલે બધા ચીટર જ હોય. જો આપણું કોઈ ત્યાં ઓળખીતું હોય, કોઈ જાણીતું હોય અને એની પાસે આપણો નંબર હોય ને એ આપણને સંપર્ક કરતો હોય તો એ પોસિબલ છે કે ત્યાંથી ફોન આવે. પરંતુ જે દેશમાં મને કોઈ ઓળખતું જ નથી એ દેશના કન્ટ્રી કોડ સાથે અગર મને મેસેજ આવે છે તો મારે એલર્ટ થઈ જવાની જરૂર છે. હવે આ જે મેસેજીસ આવે છે કે ફોન આવે છે એ લોકો શું લખે છે કે શું કહે છે, તો એમાંથી ઘણા તમને જોબ ઓફર કરશે, એક દિવસમાં તમને 1000, 5000, 10,000 રૂપિયાની કમાણી કરાવી શકશે, તમને કોઈ ઇન્વેસ્ટમેન્ટની સ્કીમો બતાવશે, કદાચ તમને એવી રીતે કહેશે કે તમારું નામ રાજીવ શર્મા છે એવું કંઈક પૂછશે, એટલે તમે લખશો no, oh I am sorry, મારા ફોનમાં કોન્ટેક્ટ બધા ઉડી ગયા છે, મને રાજીવ શર્મા નામનો મારો એક ફ્રેન્ડ હતો જે મને XYZ જગ્યાએ મળ્યો હતો અને મારી પાસે હવે એનો કોઈ કોન્ટેક્ટ નથી, હું ગોતું છું, પણ એનીવે તમારું નામ શું છે? એટલે તમે એને તમારું નામ આપો, ઓકે ઓકે, હવે આપણે એકબીજાને ઓળખી ગયા છીએ, why can't we be friends, what do you do, તમે ક્યાં રહો છો, એવી રીતે કરીને તમારી સાથે વાર્તાલાપ શરૂ કરે. આવી પણ વસ્તુઓ થતી હોય છે. ક્યારેક કોઈ રૂપાળી છોકરીના પ્રોફાઇલ ફોટોમાંથી તમને મેસેજ આવશે કે ફોન આવશે, એટલે તમને એમ લાગશે કે કોઈ અમેરિકાની છોકરી તમને ગોતી ગોતીને તમારા સુધી પહોંચી ગઈ છે અને તમારી સાથે કોઈ એવી રોમેન્ટિક વાતો શરૂ કરે, how are you darling અને hi sweetie, how are you, એવું બધું લખે એટલે આપણને બહુ મજા આવે. આ બધા કેસીસમાં યાદ રાખવાનું, એ છોકરી રૂપાળી છે કે કોણ છે જે હોય તે, પણ એ રૂપાળી છોકરી નવરી છે અને આપણા પ્રેમમાં પાગલ થવા તૈયાર છે એવું માનવાને બદલે એટલી પોસિબિલિટી પણ યાદ રાખજો કે હોઈ શકે કે કોઈ મગરમચ્છ હોય. એટલે બહુ ઉત્સાહમાં નહીં આવી જવાનું. ક્યારેક કોઈ ઇન્વેસ્ટમેન્ટની સ્કીમો તમને બતાવે. પહેલાં એવા અમુક ઈમેલ આવતા હતા કે હું XYZ કન્ટ્રીની પ્રિન્સેસ છું કે ક્વીન છું અને મારા હસબન્ડ રાજા હતા, એમને મારી નાખવામાં આવ્યા છે અને હવે મારી પ્રોપર્ટી ઇન્ડિયામાં છે અને ઇન્ડિયાની બેંકોમાં છે, મારે ઇન્ડિયાની બેંકમાંથી પૈસા પાછા કઢાવવાના છે, એમાં મને કોઈકની હેલ્પ જોઈએ છે, તમે મને હેલ્પ કરશો તો હું તમને, અમારી પાસે $300 મિલિયન ફંડ છે, એમાંથી હું તમને 10% આપી દઈશ, પણ you have to help me. આવી બધી વસ્તુઓ પણ આવી સ્કીમો તમને આપી શકે. એટલે ઘણા બધા ઊંધા ધંધાઓ ઇન્ટરનેટ પર અને WhatsApp પર થઈ રહ્યા છે, એના વિશે એલર્ટ રહેવાની જરૂર છે. હવે WhatsApp પર કદાચ આવો કોઈક ફોન આપણને આવી જાય કે મેસેજ આવી જાય તો આપણે શું કરવાનું? સૌથી પહેલાં તો આવા અનનોન નંબરમાંથી કોઈ મેસેજ કે ફોન આવે એને રિસ્પોન્ડ નહીં કરો. શક્ય હોય તો don't talk, don't respond. અને કદાચ તમારાથી રિસ્પોન્સ થઈ ગયું તો પછી શું સાવચેતી રાખવાની? જેવો તમને ખબર પડે કે આ કંઈક ગડબડ છે, તરત જ એ ફોનને ડિસ્કનેક્ટ કરી નાખો અથવા તો એ ચેટ તમે બંધ કરી નાખો. બેસ્ટ ઓપ્શન is એકદમ રિસ્પોન્ડ નહીં કરવાનું. જેવો કોઈ એવો મેસેજ આવ્યો કે જે ફિશી લાગે છે, જે છેતરામણું લાગે છે, તરત જ WhatsAppની અંદર એક ફીચર છે ને, બ્લોક એન્ડ રિપોર્ટ, એને બ્લોક કરી નાખવાનું, રિપોર્ટ કરી નાખવાનું, જેથી કરીને WhatsApp એનું ઇન્વેસ્ટિગેશન શરૂ કરે અને આપણા જેવા અમુક બીજા લોકો પણ જો બ્લોક એન્ડ રિપોર્ટ કરશે તો ધીરે ધીરે WhatsAppને ખબર પડી જશે કે આ કોઈ ચીટરનો નંબર છે, એટલે બીજા લોકોને નુકસાન થતું અટકી જશે. ત્રીજી જે વસ્તુ આપણે કરવાની જરૂર છે સેફટી માટે, કે આપણા WhatsAppમાં ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન જે છે એને એનેબલ કરવાનું, એને ચાલુ કરાવવાનું. એનાથી શું થાય છે કે કદાચ કંઈ પણ વસ્તુ કરીને એ આપણું WhatsApp hack કરી લે કોઈ માણસ, તો WhatsApp શરૂ કરવા માટે, ચેટ શરૂ કરવા માટે એને 6 ડિજિટનો કોડ જે આપણે સેટ કર્યો હોય એની જરૂર પડે અને એ એની પાસે ન હોય એટલે એ આપણા WhatsAppને એક્સેસ ન કરી શકે. ચોથી જે વસ્તુ આપણે ધ્યાનમાં રાખવાની છે, આપણા જે પ્રાઇવસી સેટિંગ્સ હોય, એટલે કે આપણી પ્રોફાઇલ, આપણું નામ, આપણી પર્સનલ ઇન્ફોર્મેશન કોણ કોણ એક્સેસ કરી શકે, તો મારા કોન્ટેક્ટ સિવાય બીજું કોઈ એને એક્સેસ ન કરી શકે એવું સેટિંગ આપણે ઓન રાખવું જોઈએ. કદાચ કોઈક સાથે ચેટ શરૂ થઈ જાય કે ફોન પર વાતચીત શરૂ થઈ જાય તો બિલકુલ કોઈ પણ પ્રકારની ઇન્ફોર્મેશન શેર નહીં કરો. તમારી પર્સનલ ઇન્ફોર્મેશન, તમારું નામ, લોકેશન, તમારી બેન્કિંગ કે ક્રેડિટ કાર્ડની ઇન્ફોર્મેશન કે કોઈ પણ પ્રકારના કોડ ઇન્સ્ટોલ નહીં કરો. એમણે મોકલેલી કોઈ પણ લિંક પર ક્લિક નહીં કરો. કોઈ એપ ઇન્સ્ટોલ કરવાનું કહે તો એ ઇન્સ્ટોલ નહીં કરો. બીજું કાંઈ ન સમજાય તો એક વસ્તુ ખાસ યાદ રાખવાની કે કોઈ પણ પ્રકારના OTP, હવે બેંકના હોય, ક્રેડિટ કાર્ડના હોય, XYZ બીજી કોઈક વસ્તુના હોય, આધારના હોય, કાંઈ પણ હોય, કોઈ પણ પ્રકારનું OTP કોઈ પણ અનનોન માણસને શેર કરવાનું નહીં. તમારા ઘરની અંદર કોઈ એવા વડીલો હોય, વયસ્કો હોય કે જે ટેકનોલોજીકલી બહુ અપડેટેડ ન હોય, જેમને બહુ ટેકનિકલી ખબર ન પડતી હોય, એમને આટલી વસ્તુ તો સમજાવી દો કે કોઈ પણ માણસ તમને ફોન કરે WhatsApp પર કે અધરવાઇઝ ઓલ્સો રેગ્યુલર કોલમાંથી પણ કોલ કરે અને કોઈ OTP આવ્યું છે, એ OTP આપો એવું કે, તમારે OTP નહીં આપવાનું. તમે ખાલી આટલું પણ કરશો ને તો પણ ઘણા નુકસાનમાંથી, ઘણી છેતરામણીમાંથી બચી જશો. ઘણીવાર આપણને વોટ્સએપમાં એવી રીતે મેસેજીસ આવે છે, ધારો કે મારા કોઈ ઓળખીતા હોય કે જેમના ફોનમાં મારો નંબર સેવ થયેલો હોય, એમના કોન્ટેક્ટમાં મારો નંબર હોય. હવે એમને એક વોટ્સએપમાં અનનોન નંબરમાંથી મેસેજ પહોંચે છે. એ અનનોન નંબરના પ્રોફાઇલ પિક્ચરમાં એક્ઝેક્ટલી સેમ પિક્ચર હોય જે મારા રેગ્યુલર ઓથોરાઇઝ નંબરમાં હોય, એટલે સામેની વ્યક્તિને એમ લાગે કે આ Sanjay શાહનો જ નંબર છે અને Sanjay શાહે જ મને WhatsApp કર્યું છે, ભલે એ નંબર સેવડ ન હોય. મેસેજમાં એ લોકો એમ લખે કે હું Sanjay Shah છું અને મેં મારો WhatsApp number બદલ્યો છે, હવે આ નંબર તમે સેવ કરી લેજો અને મારી સાથે WhatsApp પર આ જ નંબર પર તમે કોન્ટેક્ટ કરજો. આવા મેસેજીસ આવતા હોય છે. અને જો તમે એવું માની લેશો કે આ Sanjay શાહનો જ નંબર છે અને એને તમે કાંઈ પણ વેરિફિકેશન કર્યા વગર સેવ કરી લેશો, તો પોસિબિલિટી છે કે તમે એક ચીટરનો નંબર તમારા ફોનમાં સેવ કરી રહ્યા છો. એને બદલે તમારે શું કરવું જોઈએ? જો તમને એવો મેસેજ આવ્યો કે હું Sanjay Shah છું ને આ મારો ઓલ્ટરનેટ નંબર છે, તો સૌથી પહેલાં તમારી પાસે જે Sanjay શાહનો ઓરિજિનલ નંબર છે, જે સાચો નંબર છે, એ નંબર પર રેગ્યુલર કોલ કરીને Sanjay શાહને પૂછવાની જરૂર છે. Regular call, don't make WhatsApp call. અને જે નંબરમાંથી મેસેજ આવ્યો છે એ નવા નંબરને તો કોઈ દિવસ ફોન નહીં કરવાનું કે એને રિસ્પોન્ડ નહીં કરવાનું, પણ તમારી પાસે એ વ્યક્તિનો જે ઓરિજિનલ નંબર છે એ નંબર પર તમે એને કોન્ટેક્ટ કરો રેગ્યુલર કોલથી કે ભાઈ, તમારા નામે કોઈક મેસેજ મને આવી રહ્યો છે, તમે મોકલ્યો છે કે બીજું કંઈક છે આ? અને તમે કન્ફર્મ કરી લો. જો એ વ્યક્તિએ ખરેખર તમને બીજા નંબરમાંથી મેસેજ મોકલ્યો હશે તો તમને કહેશે અને તમને ખબર પડી જશે કે હા, એમણે એક બીજો નંબર લીધો છે અને હવે WhatsApp ત્યાંથી કરવાનું છે. સો કોઈ પણ અનનોન નંબરમાંથી મેસેજ આવે, ગમે એના નામે આવે, ગમે એના અવાજમાં આવે, એલર્ટ થઈ જવાનું. વોટ્સએપમાં આટલું ધ્યાન રાખવાની ખાસ જરૂર છે. તો WhatsApp વાપરતી વખતે કઈ કઈ વસ્તુઓની સાવચેતી રાખવી જોઈએ? જુઓ, આ એક એક્ઝોસ્ટિવ લિસ્ટ નથી, એટલે કે આટલી જ વસ્તુઓ ધ્યાનમાં રાખવાની છે એવું નથી, કારણ કે ચીટર લોકો આપણા કરતાં વધારે ક્રિએટિવ હોય છે. હજી પણ ચીટિંગના નવા નવા રસ્તાઓ ગોતી કાઢશે એ પોસિબલ છે, પણ અત્યાર સુધી જે વસ્તુઓની ખબર પડી છે એના વિશે જો આપણે એલર્ટ રહીએ, સાવચેત રહીએ, તો આ ચીટર લોકોને એમનું કામ કરવામાં સરળતા નહીં રહે. એટલે આપણે આપણી જાતને સેફ રાખવાની જરૂર છે. આટલું કરશો તો વોટ્સએપમાં રિસ્ક થોડું ઘટી જશે.